હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રશ્મિની ચેનલમાં. છોકરાઓ જીદ કરે છે બહાર જાય તો કુરકુરે ખાવાની, પેકેટ દેખે તો બી કે દુકાન દેખે તો બી કે ભાઈ અમારે કુરકુરે ખાવા છે. તો ચલો ટેસ્ટી ચટપટા તીખા કુરકુરે આપણે ઘરે જ બનાવીએ છોકરાઓ માટે, અને એવા જ બનશે. મસાલો બી આપણે ઘરે જ બનાવીશું. તો એના માટે પહેલાં આપણે લોટ બાફવાનો રહેશે. તો મેં અડધો ગ્લાસ પાણી રેડી દીધું છે અને જો ચોખાનો લોટ તમારી જોડે ના હોય તો તમે ઘરે જ ચોખાનો લોટ તૈયાર કરી શકો છો. મારે ખલાસ થઈ ગયો છે તો હું આજે ઘરે જ લોટ તૈયાર કરું. તો પહેલાં હું મિક્સરમાં એને લોટ તૈયાર કરવો ઘરે એકદમ ઇઝી છે ફ્રેન્ડ. દળાઈ બી ગયો મળે છે અત્યારે. પહેલાં એવું નહોતું કે લોટ નહોતા મળતા, અત્યારે તો બધા લોટ મળી રહે છે ફ્રેન્ડ. તો એક વાટકી ચોખાનો લોટ લઈ લેવાનો, એકદમ ભરીને ના લો તો ચાલશે. એક વાટકી મકાઈનો લોટ લઈ લઈશું અને 2થી 3 ચમચી આપણે બેસન લઈ લઈશું. ચણાની દાળ ઘરે દળાયેલી છે ફ્રેન્ડ. મકાઈનો લોટ બી ક્રન્ચી કરકરો જ આવે છે બહારથી મસ્ત. તો એ બધા લોટ આપણે હવે 2 ચમચી કે 3 ચમચી બેસન લઈ લઈશું. આ બધી વસ્તુ છોકરાઓ માટે ઘરે સારી જ છે. પોણો વાટકી જેટલું હે, પોણો. આપણે એક કામ કરીએ, પાણી બી માપી લઈએ એટલે આઈડિયા આવે. 2 ચમચી જેટલું બેસન. પાણી રેડી દઈશું આપણે પાછું રિટર્ન, અને પછી હું માપીને તમને વાટકીનું માપ લીધું છે તો વાટકીથી જ માપી લઈશું. 2 વાટકી જેટલું પાણી થશે ફ્રેન્ડ, કારણ કે 2 વાટકી જેટલો આપણે લોટ થઈ ગયો છે ને. થોડો થોડો ઊણો હતો એની જગ્યાએ આપણે થોડો થોડો ઓછો હતો એની જગ્યાએ આપણે 2 ચમચી બેસન આવી ગયું. હવે એને મસ્ત ગરમ પાણી થઈ ગયું છે, બાફી લઈશું. હા, સોરી ફ્રેન્ડ, એમાં મીઠું ટેસ્ટ અનુસાર, બીજું હાલ આપણે કોઈ મસાલા એડ નહીં કરીએ. અને 1થી 2 ડેકલી તેલ. પાણી ઉકળી ગયું છે, ગેસ બંધ કરવો તો કરી દેવાનું. આ મસ્ત કડક તો થાય પણ એની જોડે જોડે સોફ્ટ સારા બી રહે, ક્રન્ચી લાગે. ગેસ કરી દઈશું બંધ અને આ બધા લોટ ત્રણે ત્રણ ભેગા કરી એને બાફી લઈશું અને પછી 5 મિનિટ એ ગરમ પાણીમાં જ એને રહેવા દઈશું. પી જશે એટલે વરાળમાં મસ્ત લોટ તૈયાર થઈ જશે આપણો કુરકુરેનો. એમાં આપણે મીઠું નાખ્યું અને તેલ નાખ્યું, બીજું હાલ કશું નાખ્યું નથી ફ્રેન્ડ. હવે લોટ આપણો બફાઈ ગયો છે. ચોખાનો લોટ, મકાઈનો લોટ અને બેસન 2 ચમચી. હવે મસ્ત હું એને આ લોટને ઢાંકી દઈશ, એટલે જેટલો અંદર સીજવો હશે, બફાવો હશે એટલો બફાઈ જશે ફ્રેન્ડ. પછી આપણે થાળીમાં સરખો કરી અને આગળની પ્રોસેસ કરીશું. ઓકે, 5 મિનિટ આપણે એને રેસ્ટ આપી દઈશું. ચલો, તો લોટ જે બફાઈ ગયો હતો એ આપણે થાળીમાં કાઢી લઈશું અને એક બાજુ તેલ બી મૂકી દઈશું. તરત ને તરત તળવાનું રહેશે. પાણી થોડું વધઘટ લાગે તો તમે ઠંડુ પાણી એને ઉમેરી શકો અંદર. ઓકે, એટલે આપણે ગરમ છે લોટ તો એને સરખો કરી લઈશું. તળવા માટે તેલ મૂકી દઈશું, જેટલું તમારે જરૂરિયાત હોય એ પ્રમાણે. અને લોટ ગરમ છે તો થોડો તેલવાળો હાથ કરી લેવાનો કાં તો પાણીવાળો હાથ કરી લેવાનો. મસ્ત લોટ એને ગીલાઈ દઈશું, ભેગો કરી લઈશું. પછી એના કુરકુરેનો આકાર આપીશું, તમારે જેવો આપવો હોય. પહેલાં હું લોટને મસળી લઈશ બરાબર. જો, લોટ મસ્ત સરખો થઈ ગયો છે. હવે તેલવાળા હાથ કરી અને તમારે જેવો આકાર આપવો હોય કુરકુરેનો એવો આપવાનો અને બાજુમાં તેલ બી મૂકી દેવાનું. તો મેં આ રીતે નાની લઈ લીધી છે એક લોઈ જેટલું, અને હવે હું એને મસ્ત ઓરસિયાને પહેલાં તેલવાળો કરી લઈશ. ચલો, ઓરસિયામાં કરો, હાથે ફાવે તો હાથથી કરો, હાથથી ના ફાવે તો આ રીતે ઓરસિયામાં પતળી પતળી પહેલાં તો એની જે રીતે તમારે કુરકુરે કરવા હોય, પતળા જાડા, તો સાઈઝ એક જ રાખવી પડશે તો જ ક્રન્ચી અને કુરકુરે થશે, પણ આકારની વાત છે. આ તૂટી ગયો. આ રીતે હવે તમારે જે આકાર આપવો હોય અને જેટલી લાંબી રાખવી હોય, ઘણા આડી ટેડી બી કરતા હોય, આપણે એવું નથી હોતું કે આડે જે મતલબ આપણને સાઈઝ તો, સોરી ફ્રેન્ડ, શું કહેવાય એને, જે અંદર પરફેક્ટ આવતી હોય તો આપણને ના આવડે, પણ આપણે થોડી ઘણો ટ્રાય કરવાનો. કુરકુરે જે વળાંકવાળાને એવા તો મશીન હોય કે એવું બધું હોય તો જ થાય, પણ બને ત્યાં સુધી તમે ટ્રાય ચોક્કસથી કરજો અને સાઈઝ તમારા પ્રમાણે રહેશે, જે તમારે લાંબી સાઈઝ જેટલી રાખવી હોય, નાના મોટા. જો એક અમુકમાં તો આવા બી આવતા હોય છે કુરકુરે, સાદું કુરકુરે આવે ને ફૂલ મસાલેદાર, એ તો આ રીતે બસ લાંબા લાંબા જ આવા હોય છે. એટલે નાના મોટા આ રીતે કરી જવાના. ભેગા તળવા હોય તો ભેગા કરી અને પછી તળવાના, જરૂરી નથી કે આપણે એક એક નાખી જઈએ. તમારી ચોઈસ છે, તમને જે રીતે ફાવે એ રીતે તમે કરી શકો છો. પણ આ બજારમાં જાઓ એટલે છોકરા પહેલાં જ કરિયાણાની દુકાને ગયા હોય, મોલમાં ગયા હોય, તો પહેલાં છોકરાઓ શું શોધતા હોય? કુરકુરે. તે વસ્તુ તમે ઘરે મસ્ત બનાવી શકો. મસાલો ચટપટો, અત્યારે તો બધા મસાલા મળતા થઈ ગયા છે, પેરી પેરી છે, બધા જ જે મસાલા જોઈએ બજાર, ચીઝ ફ્લેવરના કે એના કરતાં આપણે ઘેર મસ્ત બનાવી શકીએ.
અને આ રીતે એને તળી શકીએ. ક્રન્ચી કુરકુરે ઘરે તૈયાર થઈ જાય. બધી વસ્તુ ચોખ્ખી શું નાખી આપણને ખબર હોય, કોઈ પ્રિઝર્વેટર કે એવું કશું અંદર એડ કરવું ના પડે ફ્રેન્ડ. તો ટ્રાય ચોક્કસથી કરજો, કશું જ નથી આમાં બનાવવાનું, તમે બી મસ્ત બનાવી શકો છો. ઓકે, આ રીતે લાંબા લાંબા ઘરે જ ખાવાના છે ફ્રેન્ડ, એટલે વાંધો નહીં. જો કેટલા ઇઝી રીતે ફર્સ્ટ મસ્ત થઈ જાય. જો એકે તૂટતું નથી. ચલો, તો એ રીતે બધા હું કરી લઈશ ફટાફટ. નાની નાની લોઈ લેશો તો જો કેટલી સ્પીડમાં થાય છે. પણ હવે હું આ વખતે હાલ નહીં નાખું, બધા ભેગા નાખીશ એટલે મારે ભેગા તળાઈ જાય ફ્રેન્ડ. ઓકે, આ રીતે હું મારા ઓરસિયા ઉપર ભેગા કરીશ. નાની મોટી સાઈઝ તમારે જે કરવી હોય, પણ એક સાથે જ નાખજો અને એક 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 ઘોણમાં એક જેવા જ કરજો, એટલે ફટાફટ ક્રન્ચી થઈ જાય. જાડા પાતળા કેવા ના કરતા. બીજી બેચ કરો એમાં એવું કરવાનું, બદલતા બદલતા. ઓકે, હું આ રીતે ભેગા કરી લઈશ. પછી આપણે લાસ્ટમાં તળાઈ રહે પછી એનો મસ્ત ખાટો મીઠો તીખો મસાલો બનાવીશું. કંઈ જ નથી, બપોર ફ્રી બેઠા હોય તો આ રીતે ટીવી જોતા જોતા તમે ઊભા ઊભા કંટાળતા હો તો ટીવી જોતા જોતા બી ઘડી શકો છો. ચલો ત્યારે ફ્રેન્ડ, એ તળાય છે ત્યાં સુધી હું સારા સારા એવા કરી લઈશ. સેમ ફ્રેન્ડ કુરકુરી જેવા તળાયા છે. થોડા ઠંડા થાય ને એટલે હું તમને બતાવી દઉં. બહુ જ મસ્ત બને, ટ્રાય ચોક્કસથી કરજો. અને આ બધા મેં કર્યા એ નાખી દઈશ તમારી સામે જ. જો કેટલા બધા કરી રાખ્યા. છોકરાઓને બેસાડ દેવાના, એમને જ ખાવાના હોય તો ભલે ને કરતા, કે કોઈ જોડે વાતો કરતા હોય બેઠા બેઠા તો બી થઈ જાય સારા એવા કુરકુરે ફ્રેન્ડ. સાચવી નાખવાના અને આ ઠંડા થાય એટલે હું તમને બતાવું. જો અવાજ તો જો છે ને, બહુ જ મસ્ત બને, ટ્રાય ચોક્કસથી કરજો. હવે આ તળાય ત્યાં સુધી આપણે બીજા બનાવી દઈશું ધીમા તાપે. હજુ વાર લાગશે, પણ તો બી કદાચ તમને અવાજ આવે તો ગરમ, હજુ થોડો ટાઈમ લાગશે. ચલો આપણે કુરકુરે ફરી નીકાળી લઈશું. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. જે રીતે મેં લોટ બાફવાનું કીધું એ રીતે બાફીને ચોક્કસથી બનાવજો. કોઈ આમાં વધારે મહેનત નથી અને બહાર જેવા જ લાગી રહ્યા છે. બહુ જ ટેસ્ટી લાગે છે. અને એમાંય મસાલો તમને હું શીખવાડું અને તોય તમારી જોડે હોય પેરી પેરી મસાલો, ચીઝ ડ્રાય કરેલું શું, તો એ બી નાખજો, ખુશ થઈ જશો. ચલો તો એ રીતે હું બીજા બધા કરી લઈશ અને જો ઠંડુ થાય એટલે હું તમને બતાવું.
અવાજ છે ને? અને અવાજ સંભળાવો. આ તો કશું જ નહીં ફ્રેન્ડ, બહુ જ મસ્ત છે. જો અંદરથી જો, બહુ જ મસ્ત બને છે. એ રીતે બધા બનાવી લેશે. જો ફ્રેન્ડ, કેટલા મસ્ત ઓરસિયા ઉપર થઈ જાય અને ભેગા બી થાય, બહાર જેવા એક્ઝેક્ટ લાગે ફ્રેન્ડ. ખાલી મેં સાઈઝ થોડી મોટી કરી છે. કુરકુરેના લાંબા કુરકુરે આવે ને એ રહ્યા. બસ આ રીતે ઓરસિયા ઉપર થોડો લોટ લેવાનો અને આ રીતે હાથથી મસ્ત કરી જવાનું. દેખાય છે ને તમને? બહુ જ મસ્ત બને છે. અને બહુ મોટા ના કરવા હોય તો જોડેથી વચ્ચેથી કટ કરી લેવાના. આ રીતે બધા ભેગા કરી જવાના અને તળે જવાના મસ્ત. ઘરે આપણા સામે બનેલા છે, મસાલો આપણે ઘરે બનાવીશું, કુરકુરે ઘરે છે ફ્રેન્ડ. કોઈ વાર બી નથી લાગતી, કોઈ તેલ બી નથી ભરાતું છે ને, છે. અને અવાજ આ રીતે બધા કુરકુરે હું કરીને ભેગા કરી લઈશ અને પછી એર ટાઈટ ડબ્બામાં ભરી દેવાના. છોકરાઓને રોજ નાસ્તો આપો. શું છે? ચોખા છે, મકાઈનો લોટ છે, હેલ્ધી છે, ચણાનો લોટ હેલ્ધી છે અને ઘરના મસાલા હોય ફ્રેન્ડ, મીઠું, મરચું, હળદર આપણે રોજ ખાતા હોઈએ. ભલે ને ખાતા, જીદ કરે તો ભલે ને ખાતા, ઘરે બનાવેલા છે આપણી આંખના સામે, બહુ જ મસ્ત બને છે. ટ્રાય એકવાર ચોક્કસથી જે મેં કીધું એ રેસીપી એ રીતે કરજો. આ રીતે ઓરસિયા ઉપર મસ્ત કરી જવાના અને બીજી થાળીમાં ભેગા કરજો, કારણ કે એક બીજું ચોટશે તો નહીં પણ ભાગી જશે મસ્ત. આ રીતે ચલો ત્યારે તળાઈ ગયા તો નીકાળી લો અને પછી બીજા કરી લો. મળીએ આગળના નવા વિડીયોમાં ફ્રેન્ડ. એક્ઝેક્ટ ફરીથી કહું છું, બહાર જેવા થાય છે. ચોક્કસથી છોકરાઓ માટે ટ્રાય કરજો. અને લોટ બાંધી ના દેશો તો છોકરાઓ બેઠા બેઠા રમતા રમતા આવી દિવેટો તો કરી દેશે, જેમ આપણે દિવેટ નહીં કરતા માતાજીની, એ રીતે એક્ઝેક્ટ કે બધાને કહેવાનું કે તારે જેટલા ખાવા હોય જેટલા ખાવા એ રીતે બધા બનાવો. ખાલી આપણે તો લોટ બાંધવાનું ટેન્શન ને ફ્રેન્ડ. અને લોટ બી કોઈ મથવાની કે બાંધવાની જફામારી જ છે નહીં. ગરમ પાણી એક ગ્લાસ કે અડધો ગ્લાસ કરી અને મસ્ત એમાં લોટ નાખી દેવાનો છે. ચલો એ રહ્યા નીકાળી લઈશું અને બીજા કુરકુરે આપણા બની ગયેલા કરી દઈશું. એમાં બીજી ડિઝાઇન બી થાય છે, એ આપણે ફરી કરી વાર કોક વાર કરીશું. આજે બધી એક જ સાઈઝની એક જ ડિઝાઇન કરીશું ફ્રેન્ડ. અને ભાગતા બી નથી. દેખાય છે ને તમને? મસ્ત તળાઈ ગયા છે.
ખાલી ક્યાંયથી સોફ્ટ ના રહી જાય એટલે તમારું એકાદું કુરકુરે બીજા કુરકુરેને બગાડે નહીં, બસ એ ખાલી ટચ કરીને જોઈ લેવાનું. સોરી, વિડીયો કટ કરો એને પહેલાં હું તમને મસાલો બતાવી દઉં. ચલો, તો આ હું અંદર એડ કરી દઈશ તળવા માટે અને તમને મસાલો બતાવી દઉં. ભાગી જશે તોય વાંધો નહીં ફ્રેન્ડ, કુરકુરે કટકા કરીને જ આપણે ખાતા હોઈએ, એકસાથે ખાતા નથી. પહેલાં હું એક ડીશ લઈ લઉં આનો મસાલો બનાવવા માટે. મસ્ત મસાલામાં લઈ લઈશું ફ્રેન્ડ લીંબુના ફૂલ, એનાથી આપણને ખટાશ મળશે. જે રીતે જેટલો ટેસ્ટ ભાવતો હોય એટલો. એને થોડા આપણે ડબ્બીમાં થોડા અધકચરા કરી લઈશું, કારણ કે સાવ થોડાક જ હોય ફ્રેન્ડ, વધારે લેવાના નથી. ઓકે, આ રીતે એનો ભૂકો કરી લેવાનો. મસ્ત ભૂકો થઈ ગયો. હવે આવશે એમાં અડધી ચમચી જેટલી ખાંડ. મસાલા વધઘટ તમે કરી શકો છો, તમારે જે રીતે મસાલા તીખા, સ્પાઇસી, સ્વીટ, ગળપણ જે રીતે ખાતા હોય એ રીતે મસાલા લઈ લેવાના. મેં ચોથા ભાગની ચમચી લીધી છે ખાંડ ફ્રેન્ડ. એમાં લઈશું ચપટી હિંગ, 1 ચમચી મરચું, અડધી ચમચી સંચળ મીઠું કાં તો કાળું મીઠું, બરાબર? અને 1 ચમચી જેટલું લઈશું ધાણા જીરું અને અડધી ચમચી જેટલું નોર્મલ મીઠું. આવી ગયું હિંગ, મરચું, બે જાતના મીઠા, લીંબુના ફૂલ વાટેલા અને દળેલી ખાંડ. પ્રોપર આ રીતે આપણે મસાલો ભેગો કરી લીધો. અને આમચૂર પાવડર હોય તો આમચૂર પાવડર લઈ લેવાના, લીંબુના ફૂલ લેવાની જરૂર નહીં પડે. ચાટ મસાલો હોય કે આમચૂર પાવડર હોય તો એમાં બધું લગભગ આવી જતું હોય. જો ચાટ મસાલો તમે લો ને તો ખાલી ખાંડ અને મરચું જ લેવાની જરૂર પડશે, બીજા બધા મસાલા ચાટ મસાલામાં ફ્રેન્ડ આવી જાય છે. થોડું લાલ મરચું વધારે નાખવું હોય તો નાખવાનું, બાકી આટલું બહુ થઈ ગયું. અને આ બધો મસાલો જ્યારે પ્રોપર કુરકુરે એકદમ ઠંડા થઈ જાય પછી એડ કરજો, કારણ કે અંદર ખાંડ છે ને એટલે. ફ્રેન્ડ, આ છે કુરકુરે બનીને અને આ છે મારો ચાટ મસાલો તૈયાર. આના ઉપર આના જોડે તમારે પેરી પેરી મસાલો પડ્યો હોય એને એડ કરવો હોય તો બી કરી શકો છો, ચીઝ હોય ડ્રાય કરેલું તો બી એડ કરી શકો છો. તમારા ચોઈસના તમે આમાં કુરકુરેમાં મસાલા એડ કરી શકો છો ફ્રેન્ડ. પણ આ રીતના તમને યાદ હોય તો કુરકુરે આવે છે, લાલ કલરનું પેકેટ આવે છે કુરકુરે કંપની, બહુ જ મસ્ત બન્યા છે. ટ્રાય ચોક્કસથી કરજો, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી ફ્રેન્ડ. એ રીતે હું બધા બનાવીને કરી લઈશ. તો મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.